જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
લે આ ધનુભાત શું હડો. ધનુભા,
એ આવો ગુંજા, આવો.
હું બેઠા બેઠા વિચાર કરો છો, આમ શાંતિ છે ને?
શાંતિ છો ગુંજા? વિચાર તો એ વાત તો કરું કે મારા બાપાની તિથિ નહીં આવતી, તે કોઈક હારી ભજન મંડળી હોય ને તો મારા ભજન કરાવે છે.
બરાબર. ભજન મંડળી તો કેટલી હશે?
કેટલી હે એવું ના ચાલે ગુંદાજી. આ વખત મારે ભજન હારામ હારા કરવા નહીં, એટલે ભજન મંડળી હારી જોવે, લોકો ખુશ થઈ જવા જોઈએ આપણા એકણ આવીએ.
એક હારી છે મારા નજરોમાં, તે તમારા બાપાને આત્માની શાંતિ કરી નાખી એવા છે.
હા, તો તાર નંબર વટ લગાવો ને તાર, આપણે તો એવી જ જોવે.
તાણી નંબર તો હતો ચોક, હું જોઈ જોઉં ઉપર નીકળ્યો જ કરો હો, નીકળ્યો.
હા, તો લગાવો તાણ. આપણે તો આપણા બાપાને શાંતિ થાય ને એવા ભજન કરાવવા નહીં.
હલો, હા જેઠુભા, આપણા ઈકણ ધનુભા ઈકણ ભજન રાખ્યા છે, તે બધા ભક્તો મંડળ લઈને આવો. અને પાછો વટ પાડી જવાનો છે પાછો.
કાલ કાલ
કાલ પાછો બધાને કઈ રાખજો પાછા, અને બધું લેતા આવજો પાછા. આમ જમ તેમ ભજન નહીં કરવાના, આમ આમ જસ્ત કરવાના છે પાછા. એ હા હારો, એ હા હા
શું કીધું?
આવી જાય
કશો વાંધો નહીં, તો આપણે તૈયારી કરીએ. કાલ જ ભજનથી, આજથી તૈયારી.
કરો તાર તૈયારીઓ.
આવો તૈયારી કરી દઈએ, તમે આવજો બા.
એ હું તો આવશું જ કે
હા, ના ના, તો વળી તમે વળી મારે કોમ આવ્યું કઈ ક્ષેત્રમાં ના આવી જોત પા.
મન તો ભજનમાં તો બહુ રસ છે ધનુભા.
બસ તાણ આપણે તૈયારી કરીએ, કાલ આવી જજો તાર.
એમ કે મુએ ગોટામણો ખાવું હું પાછો.
હા, ના ના, કશો વાંધો નહીં.
જોડો તૈયારીઓ નહીં કરવી પછી
તો કાં હેડે છો? એ તૈયારી જ હું કરું, તમે તાર તમારું કામ કરો. ભજન તો કાલ છે, આજ તો અહીં.
કાલે.
હા હા, કાલ આવી જજો.
હા
હા,
બાપડું જેઠુભા, આપણી મંડળી એટલી પ્રખ્યાત થઈ જઈ ને તો ગમે ગમતી વાયક આવી.
હા હા, આવી ચિંતા ને
ફેમસ થઈ જાય આપડે. પણ વટ આવો ને આવો રાખવાનો, જવો ના જોવો.
વટ તો રાખવો પછી તાન.
જો જો નીકળ ધૂમ મચાઈ દેવાની.
હવ
હા, અને પેલો કેશો લાયા
ટોટાજી એ તો લાવી.
પુંજોજી લાવી.
ઓ, અને મારી વાત સાંભળો, તૂટવું હોય તો તૂટી જાય, ફોડવું હોય તો ફૂટી જાય, પણ ભજન એવો રાગ ગાજો, એવો રાગ ગાજો ને ખુશ થઈ જાય ધણી.
બરોબર. તોડી ના એવું. હા,
500 ના બદલે 1000 રૂપિયા લો જો, આવો કરજો પાહા.
તારા
તમારે તો ભજન મંડળી કેટલા રહી, ફોન બોન કરો કી.
ધનુભા ટેમે ટેમે આવી જાય
હા હા, કશો વાંધો નહીં, એમ તો ટાઈમ તો નહીં થયો.
તારે પછી.
હા, આઈ ગયા, આઈ ગયા.
અરે આવી ગયા લ્યો.
આવો મેમ તો આવો.
અરે રામ રામ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
એ આવો આવો.
એ જય ગુરુમહારાજ,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય જય.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
એ જો કેચું બેચું તૈયાર જજો.
હા,
હા, ચડાયેલો જ છે.
ઢોલ બોલ ચડાઈ જજો. માઇક લગાવજો. હાલો, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ટોટાજી.
હાલો હાલો, એ ચાલુ કરીએ.
બોલો, જે બોલાવો થોડી ભક્તો.
બોલો શ્રી ગણપતિ દેવની જય, પધારે સંતોની જય, ભજન કેવડાવે ના માત પિતાની જય. એ પ્રથમ સમરીએ સતગુરુ દેવને, પછી સમરીએ રમા પીરને.
અરે ભક્તો, અરે.
એ સતગુરુ તમે મારા તારણહાર, એ સતગુરુ તમે મારા તારણહાર, એ જી ઓ જી, એ સતગુરુ તમે મારા તારણહાર.
પેલા મંજીરા આલજો અમને.
હા.
લાવો લાવો, મંજીરા વગાડો.
પુંજાજી, લો તારે હવે ભજન કરી નાખો.
હાલો હલો હલો. હે રામ ભજલે તો પ્રાણિયા,
હા
વાહ પુંજાજી વાહ,
હે પછી ભજાશે નહીં, હે કાયા થશે તારી જાગરી, હે પછી બેઠું રહેવાશે નહીં.
હા હા, જી જી જી.
વાહ પુંજાજી વાહ, હું ભજન ભજન.
હે રામ રામ રે ઘડિયાળ બનાવી બહુ સારી,
એ હા
હે રે ઘડિયાળ મેં હવે સોહાબ બે કોટા,
હા.
હે રે ઘડિયાળ ને હવે સોહાબ બે કોટા. હે રામ
અમરે ગૈયારો બનાવી સત્સંગની.
હે રામ રામ રે ઘડિયાળ બનાવી બહુ સારી,
વાહ પુંજાજી વાહ,
હે રામ રામ રે ઘડિયાળ બનાવી બહુ સારી.
સતગુરુ દેવનો.
ભક્તો, મારા હાથ બેહી ગયો છે.
અલ્યા હા, પુંજાજી ભજન ગાવે હન, બાકી હોભળવાળી વસ્તી ગોડી હે, કૂદવા મંડી પડે તમને.
જેઠુભા, જાઓ થોડો લડો. લો.
હે.
આ ટોટાજીના જીવિતા તમારા તો રાખ.
સારું જબર તમે ભજન ગાયા.
આવડે એવું ગાયા ભાઈ.
હા જસુભા.
ઓ રાતો અંધારી દેવાયક આયો રે, હે રાતો અંધારી દેવાયક આયો, હો જાઉં મારે ગુરુના દરબાર રે, હો રાતો અંધારી સતીને વાયક આયો.
અરે અરે ભગવાન,
હે બાલારા બાલારા, હે બાલારા બાલારા, હે બાલારા બાલારા, બે મારી રે રમરાણું જવાળા રે, રમરાણું જવાળા, રમરાણું જવાળા રે.
વાહ ભાઈ વાહ,
પેલો પેલો પડજો મારા આત્મલિંગે આપ્યો.
વાહ વાહ શંભુજી વાહ.
એ બાલારા બેરા તમે રે રમણું જવારા રે, અમારે હાજ તમે પૂર્યો રે, રમણું જવારા રે, રમણું જવારા રે.
હા હા પુંજાજી તમારી મોજ. હા
હે રણુજે, હે રણુજે, હે રણુજે મનડો મોયો રોમા, રણુજે મનડો મોયો, રણુજે મનડો મોયો રોમા, રણુજે મનડો મોયો. હે લીલા પીલા ને જા મારો રોમા, લીલા પીલા ને જાવારો, હે રણુજે મનડો મોયો રોમા, રણુજે મનડો મોયો. હાથમાં ભાલો,
વાહ ભાઈ વાહ, ભક્તો હો છે તમે તો.
એ હાથમાં ભાલો લાગે મન વાલો, રણુજે મનડો મોયો રોમા, રણુજે મનડો મોયો. હે આજુબાજુ બાજરો બાબા તારો આસરો,
આજુબાજુ બાજરો રમા તારો
આસરો, આજુબાજુ બાજરો આસરો.
રમા તારો આસરો.
આ રોડા કુનો અને જો કુનો આ રોડા કુનો અને જો કુનો આજુબાજુ બાજરો બાબા તારો આસરો,
બાબાનો, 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 બાબાનો. આજુબાજુ મનરા મોયો આજુબાજુ બાજરો રમા તારો આસરો.
બોલ મારી અંબે
જય જય અંબે,
બોલ મારી અંબે
જય જય અંબે. બોલો દેવનો જય.
સતગુરુ દેવનો જય, વધારે સંતનો જય, ભજન કેવડાવે ના માત પિતાનો જય.
વાહ ભક્તો, વાહ ભક્તો વાહ, હું તમે તો ભજન કરે મોજ
જેઠુભા
આ જો કો
લાવી દીધી. પૈસા પૈસા બેરવાન કરો કે બેરવાન.
વરસાદ વરસાદ પૈસાનો વરસાદ, ધની કમ્પ્લીટ મને લાગે પૈસો વાળી પાલટી.
વાહ વાહ, ઓ ઓ
વેણો વેણો.
વાહ પુંજાજી વાહ, તમે કહેતા હતા ભાઈ એક નંબર ભજન મંડળી છે. હવે આવતી તિથિ આવે ને આજ આપણે ભજન મંડળી બોલાવવાની છે.
મજા આવી જાય ને તમને?
મજા આવી, ખુશ થઈ ગયો.
ટાઈમ પછી.
ખુશ થઈ જાય બસ તન.
બધો હજાર હજાર બક્ષીસ આલવી અને આવતી આપણા તિથિ આવે ને એટલે તમારે આવી જ જવાનું. હું પુંજાજી પાસે ફોન કરાવ્યો.
હા, તમે તો આવી જાઓ.
હા, લે પુંજાજી, મોજ આવી હતી.
મોજ આવી જાય ને.
લ્યો હજાર આલો, બધો ને હજાર હજાર આલો.
લ્યો લ્યો ફક્ત લ્યો
જય ગુરુ મહારાજ.
લ્યો,
લ્યો લ્યો પુંજાજી, તમે રાખો.
ચાલશે તલબા.
ના ના, તમે ખુશ કરી નાખ્યા.
જો હળો તને હવે રજા લઈએ.
એ રામ રામ.
એ હા,
બોલો સતગુરુ દેવનું જય.
દેવનો જય.
જો ભાઈ, સાધન સામગ્રી લઈ લો, બીજા લઈ લો.
લઈ જજો હો તમારા સાથે. પુંજાજી, આપણા વાજો આપણા લઈ લો આપણા મંડળનું.
લડો કીધું.
હા.
હા, મારું GJ 24 OFFICIAL. હા.